ખૂબ ધન્યવાદ સીતારામ બાપુ, વડવારી જગ્યા ગોંડલ. ત્યારબાદ આપણે ધર્મસભાને આગળ વધારતા રસિક બાપુને હું તમને વિનંતી કરું કે આ પ્રસંગે આપ અમૃતવાણીનો આપ શ્રીનો લાભ આપો. રસિકદાસ બાપુ દેસાણી, ગરડી ધામ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી. શ્રી રામ જય રામ જય જય રામ. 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 લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મનોજ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્ર બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાતનુજ વાનરુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. 5-10 મિનિટ આ ભાડો અને આ ગોંડલિયાના આંગણે આવ્યા હોય ને, એટલે વ્યવહારિક વાત છે ને ભાઈઓને ખાસ, આ મંડપ પિતૃઓના યાદ કરવા માટે છે, વ્યવહાર પ્રસંગ કરવા માટે નથી. આ મંડપ, આ ધર્મસભા, આ સંત ભોજન અને સંત મિલનનો પ્રસંગ છે, એ કોઈની કરવા માટે ભેગા નથી થયા. આ મંડપ હોય ને આ ભંડારો હોય ભેગા થાય એ માટે છે. આપણે આગળ જો આ તમારી એક ગોંડલિયા પરિવારની આ ગુરુ ગાદીનો મહાન જો આ શબ્દો બોલતો હોય, આજે આ પહેલી વાર આ માણસ એના પેટ બળતરા બોલે છે અને આમ નક્કી કર્યું છે કે હવે સમાજને કેવું પડશે. તમને સારું લાગે કે ન લાગે એ બહુ મહત્વનું નથી, બહુ મહત્વનું એ છે કે આ ભેખ ફેર્યો છે ને એટલે કહી દેવાનું. તમારે સ્વીકારવું ન સ્વીકારવું બધું તમારે જોવાનું હોય. અરે હવે કઈ એવી બીક નથી બહુ. બાપુએ વાત કરી ને ઘણા શબ્દોમાં એ આમ આમ પણ વાત બહુ સત્ય છે. એટલે તમે પેલા સાંભળો, આ આવડું મોટો ખર્ચ જો આ પરિવાર કરતો હોય, ગોંડલિયા કરતા ગમે માળા કરતો હોય, એ કાંઈક કલ્યાણ માટે, સમાજના માટે, સમાજની એકતા માટેના મંડપ છે. અહીંયા કાંઈ ખાવા હાટું મારે તમારે આવવાનું નથી. આપણે ખાવા આવ્યા છે, સમાજની વાતો, સમાજ સુધારવાની વાતો, એ માટે હું ભેગા થયા છે. તો આવો ગોંડલિયા પરિવાર રાજકોટથી મૂકી જો આ ભાડુની અંદર આ કેટલી સમાધિઓએ મને તમને પ્રેરણા કરી છે અને હું તમે અહીં ભેગા થયા છે. આ કોઈ સામાન્ય વસ્તુ છે? અને આ ગોંડલિયા પરિવારના એક એવો ગુરુ ગાદી, તમે વિચાર કરો તમારો બાપ કોણ છે ગુરુવર્ય? આગળ વાત કરી, હું તે વચ્ચે વાત કરી કે જેની માથે આવો સમૃદ્ધ ધણી હોય, લોહંગ બાપો, એના જો ગોંડલિયા કહેવાતા હોય, જેની માટે સમૃદ્ધ દેહળ સ્વામીઓના દેહાણી કહેવાતા હોય, ષષ્ઠ સ્વામીઓ તેને દુધરેજિયા કહેવાતા હોય. એમ તમે એ આપણે હાડાબાર હાડાબાર શાખા નામ આવડે છે, બાલક સ્વામી બાપા, નિશાજી બાપુ, બધા આની આપણી માથે આપણો બાપ છે. અને આજ આ ગોંડલિયાનો એક મહામંડલેશ્વર ગુરુ ગાદી એના અંશા અવતાર હોય છે. તમે લોકો અમને સીતારામ બાપુ માનતા, રસિક બાપુ માનતા, ગમે બાપુ માનતા હોય, પણ આજ તમારા નજરે એક લોહંગ બાપો દેખાતો હોય. આ એના અવતાર લઈને આજ મેં આવ્યો. કોણ આવ્યું કે ગણથી કોણ આવ્યું? તો ભલે નામ આવડે કે ન આવડે, પણ એક દેસળ બાપા તમને યાદ આવી જાય. ગોંડલથી કોણ આવ્યું છે? આ તો એ મહામંડલેશ્વર છે 1008. આજે તમારી સામો આવ્યો હોય અને આપણા સાધુમાં 2% ફેરફાર ન થાય. હું જોતો બાપુ બોલતા તમે વાતો કરતા, મને એટલી શરમ થાય. તમે એ આટલું આવ્યા છો, તમે અડધી કલાક નથી આપી શકો ને આ સમાજ માટે? આજે એક બાપુ એક જગ્યા હમણાં પ્રશ્ન કર્યો, બહુ બહુ સમજવા જેવી વસ્તુ છે. એક લોક સમાજે એવું કીધેલું બાપુ, એ કે આ તમે ગમે ત્યારે ભંડારા કરો, આ ગમે ત્યારે ભંડારા કોઈના 5 વર્ષે 10 વર્ષે, અને હું તો 100 હાથ ભેગા કરી અને આપણા વિષ્ણુ મંડપ કરી બાપુ ભંડારો કરી ભરત બાપુ, અને અમારે તો આવું કેમ કાંઈ નહીં? તમે માણસ છે, અમે માણસો છીએ, તમારે છે એવું બધી વ્યવસ્થા અમારે છે. તમે મકાનમાં સાધુ છો, તમે મકાનમાં રહી છીએ, તો આવું કેમ? સાધુ ગમે ત્યારે કરે, ગમે ત્યારે સમાધિ પૂજન કરે, ગમે ત્યારે મંડપ કરે, ગમે ત્યારે ભંડારો કરે, અને અમારે 11 ને 12મું જ કરવું, એનું કારણ શું? આપણા મહાત્મા એ બતાવ્યું છે કે એનું કારણ એ છે કે તમે 12મું કર્યા પછી તમારે કરવું ન પડે. અને અમારો બાપ છે એ 12.5 શાખા માટે આ સનાતનનો ધર્મ ગુરુ છે, એ ગમે ત્યારે ગમે તે કરી શકે. એક બાપ છે. આપણા ઘરમાં એક આપણો બાપ હોય અને એ ગમે એ વાતા કરી કે બા આ શાક ન બનાવતો, એટલે ન બને. આપણા સાધુ છે ને એ ગુરુ છે સમાજના, અને ગુરુ છે એ ગામનો સાધુ છે, એ ઠાકરની સેવા કરે છે અને સીધો અંશાવતાર છે. એનું કારણ છે બાપુ કે કોઈ પણ વ્યક્તિ હોય એ પેલા નાદનો હોય છે.
આમાં પેલા નાદ આવે ને તો હું તમે બોલી શકી. પેલા કોઈ પણ વ્યક્તિ નાદ નો હોય અને નાદ નો ગુરુ બને ને તો પછી બૂંદ નો હોય, એમનામ નથી બનતો. સમાજની અંદર મારે તમારી માટે એવો કયો નાદ છે, પણ નાદની ગુરુની જરૂર પડે છે. ગુરુ વિના બૂંદનો ન થઈ શકે. તો આપણે આ સમાજ છે ને એના હું તમે ગુરુ હોય એટલે આપણા ભંડારા ગમે ત્યારે થાય. કે આ લોકોના જો હું તમે ગુરુના અધિકાર ન બનીએ અને હું તમે જો એકવાર નાદના ન બન્યા હોય ને તો મારે તમારે પણ બારમાં કરવા પડે. બાપુ હમણાં એક જગ્યાએ કીધું, મને ફોન આવ્યો હતો કે બાપુ આ ગુજરી ગયા ને આ તમે કેમ આ તારીખે રાખ્યું? બાપુ આપણે બારમું કરાય ને. મેં કીધું તો એ હજી તમને મગજમાં નથી, આપણે હજી બારમામાં પડ્યા છે. ત્રણ વસ્તુ જો તમને મગજમાં નહીં બેહે, ત્રણ વસ્તુ, ત્યાં તમે સાધુને લાયક. તમને પેલા એ ખબર હોવી જોઈએ કે મારો જન્મ સાધુમાં થયો છે. તમને ખબર તો હોવી જોઈએ ને કે હું કોનો સંતાન છું. મારા વડવાની સમાધિ માથે હજી ધજા ફરકે છે, એક રામજી માથે ફરકે છે, હું આની દીકરી છું, હું આનો દીકરો છું. એટલી સમજ આવી જાય ને એટલે ખબર પડી જાય કે હું સાધુમાં જન્મ લઈ ચુક્યો છું. એટલે તમને ખબર તો હોવી જોઈએ. આ બાપુની વેદના તમે સાંભળી? પહેલી વાર મેં બાપુ સાંભળ્યો, હું તો બકતો છું. તમે વિચાર તો કરો, બાપુની વેદના સાંભળી કે તમારે નથી સાંભળવું પડતું. દેસાણીનો દીકરો ગમે કામ કરે સમાજની અંદર, એના કુટુંબને તો લાંછન લાગે, પણ મને પણ લાગે. લોકો અમારી પાસે જો તમારા દેહાણી એમ કર્યું, આ મહાત્માને 50% આખો સમાજ જો તમારા ગોંડલિયા આવું કરી જાય. 12.5 12.5 શાખાના મહંતોને પેલી આ તકલીફ પડે છે. અને વાત એ બાપુની સાચી છે કે જ્યારે હું તમે 12.5 શાખા બન્યા, એનો બાપ તો એક જ હતો બાપ, પણ એનો બાપ એક હતો, એના આદેશથી આપણી 12.5 શાખાને રોટી બેટીના વ્યવહાર આપી અને એવો આદેશ આપવામાં આવ્યો કે ગોંડલિયાની દીકરી કોઈ પણ 11 શાખામાં આપો, દેસાણી દીકરી કોઈ પણ 11 શાખામાં આપો, હરિયાણીને કોઈ પણ 11 શાખામાં આપો, જેથી એ ભાઈ બેન નહીં કહેવાય. કારણ કે ગોત્ર અલગ, શાખા એક, ગોત્ર ભલે ગમે એટલા હોય, શાખા ફેર થાય એટલે તમે ગોત્રની બહાર વ્યા જાઓ એટલે તમે એ દીકરીને તમે અપનાવી શકો. એક સાધુ એક અખાડામાં હોય ને તો એને કાકો કહે છે ને ભાઈ મામો કહે છે. તો તમે આજ ગોંડલિયા ગોંડલિયામાં આ બાપુની વેદના હું કહી દઉં, દેસાણી દેસાણીમાં શું? અને પછી એક કરે એટલે કે ભાઈ એ તો મોટા માણા કરે, અમે કર્યું એને ભલે કર્યું, આપણે શા માટે કરવું છે? બાપુ ગોંડલની અંદર લગભગ સીતારામ બાપુ હતા કે આવીને ગયા હોય. આ પ્રફુલભાઈ ને મનોજભાઈએ પસંદગી મેળો કર્યો, મને યાદ આવી ગયો. આ આપણે આ વાત ઉપર યાદ, પસંદગી મેળો કર્યો. કીર્તિબેન દાનીધારિયા, વિજય બાપુ બધા હતા. આ પ્રફુલભાઈને કર્યો બાપુ, ભરત બાપુ, અને મારો વારો આવ્યો. લગભગ 30 થી 40 આપણી દીકરીઓ હતી.
અને 40-50 આમ તો 60 તો દીકરા હતા, બરોબર. પસંદગી માટે બરોબર છે ભાઈ, એની માટે અમે બહુ રાજી થયા. મારો વારો મેં કીધું કે પ્રફુલભાઈ મને આ બહુ ગમ્યું, મનોજભાઈ કે આ પસંદગી બરોબર છે. કોઈ દીકરી ભણેલી હોય બાપુ સારું, અને સામે એવો જ આપણો દીકરો મળે તો એ બહુ સારું કહેવાય, એ બહુ રસ સારો હાલે. કોઈ નાનું કામ દીકરો કરતો હોય એવી દીકરી હોય તો એ બરોબર છે. પણ મારી એક ઈચ્છા છે સીતારામ બાપુ, મેં એવી દીકરીઓને કીધું હતું કે તમે ગમે એટલું વિચારો, તમે ગમે એટલું ભીણા હોય, પણ દીકરીઓ તમારી પસંદગી મારો સાધુ હોવો જોઈએ, એ તો પસંદગી તમારી ન હોવી જોઈએ તો તમે સમાજમાં ટકી શકો. તમારી પસંદગી સાધુ, સાધુમાં ક્યાં કમ છે? તમે જેટલું ભણ્યા છો એથી વધારે ભણેલા છે સાધુમાં છે, પણ તમારી પસંદગી કાયમ માટે સાધુ હોવી જોઈએ. દીકરાઓને કીધું કે તમે બે પૈસા કાલ મોટા એન્જિનિયર ડોક્ટર થઈ ગયા હોય તો એવું ન માનો સાધુમાં દીકરીઓમાં નથી કાંઈ. કદાચ એક ગફણ દીકરીને તમે અપનાવશો ને તો એનામાંથી એવું રત્ન પાકશે કે તારા કરતા હોય પણ હવાયો થાય. એવું કાંઈ નથી કે પણ દીકરીમાં કાંઈ ન હોય, એમાં સંસ્કાર હોવા જરૂરી છે. તો મારું એ કહેવાનું કે આ એ માટે આપણે બધા ભેગા થયા છે. બીજું કે આ યુગ એનો છે કે આ સાધુતા હળવી પડી છે, એમાં મોટા મોટો વાંક બહેનોનો છે. બહુ વાંક તમારો મોટો છે કે આદમી છે, અમે પુરુષ છે, સાધુ છે, અમે પૂજા કરવા વ્યા જાય, અમે કદાચ સેવકમાં માગવા વ્યા જાય, કદાચ બે વ્યા ગયા હોય, પણ ઘરે જવાબદારી તમારી છે કે તમારો દીકરો કેમ મોડો આવે, તમારી દીકરી કેમ મોડી આવે, કોઈ દી પૂછ્યું? એ મોટો વાંક તમારો છે. આ મહાપુરુષ થયા હોય ને તો એની માટે માં જવાબદાર હોય છે, અને જ્યારે માની જવાબદારી હળવી પડી જાય ને એટલે પછી બાપ કાંઈ કરી શકતો ને, બાપ તો રોતો હોય છે. બાપ એની દીકરીને જયારે વળાવતો હોય ને ત્યારે એટલા સંસ્કાર આપ્યા કે મારી લાજ રાખજે, મારી હામું જોઈજે, કારણ કે તારે બે કુળ સુધારવાના છે, પણ એ માના સંસ્કાર માને આપવાના છે. કોઈ દી પૂછ્યું તમે ક્યાં સુધી દીકરીઓ પૂછ્યું છે? અને અમારે નીચું જોવું પડે છે. આ માટે આ તમને મારા આક્રોશ એ માટે છે કે આપણો સમાજ ટકી જાય. આપણી સનાતન બાપુએ કીધું ને કે બાવા વૈરાગી, બહુ ઊંચો શબ્દ બાપુએ આપી દીધો કે વૈરાગીમાંથી આપણે બાવા હવે નથી થવું. વૈરાગી છે ને એ મહાનતા છે, અને વૈરાગી ને બાવા બે એની માટે પૂજની છે. અને મહામંડલેશ્વર થવું હોય ને તો બાવા વૈરાગી થવું પડે, પણ વૈરાગી જેવું ન હોય તો ખાલી બાવા માટે આ જગ્યા નથી આ સનાતનમાં. બાવા ખાલી નથી થવાનું, બાવા વૈરાગી થવાનું. અને એની ધર્મપત્ની હોય, એનો દીકરો હોય, એની દીકરી હોય, અને એમાં લજા ન હોય તો અમારે મરી જવું પડે.
મરી ગયા જેવું થઈ જાય આ સમાજની અંદર. એકલો નાનો એવો ટુકડો બાપુ, આપણે કેટલા બધા છે? 12.5 શાખાની અંદર 50% ગોંડલિયા, 50%માં બધી 11 શાખા છે. એ આપણો તો મૂળ તો ટુકડો નાનો, અને નાના ટુકડામાં આપણો સમાજ ટકી ન શકે બાપુ. હમણાં હમણાં તો થોડુંક બહુ લુપ્ત થઈ ગયું છે બાપુ. ભણાવો તમે, એન્જિન બનાવો, ડોક્ટર બનાવો, એને આગળ પહોંચાડો, એમાં કોઈ નહીં. એટલે અમે આ બોલી છે ને દીકરા દીકરીઓને એ જ કહે છે કે તમે છે ને એવું નથી કે હમણાં એક બાપુ એવી પ્રેરણા થઈ હતી કે દીકરો હનુમાન સાહેબ હું કામનો હનુમાન સાહેબ બોલે? કોને કીધું? મોરારી બાપુ કે હનુમાન સાહેબ બોલે? કોને કીધું ન બોલે? બાપુ આજની કથામાં ભરત બાપુ સાંભળતા હતા કે આખા જગતની અંદર હવે આપણો બાપ રામ લલ્લા આવી ગયો છે. હવે સિયારામમય સબ જગજાન, આખું જગત સિયારામમય થઈ ગયું છે. એ સિયારામ કોણ? કે એક મારો સાધુ ને એક એની ધર્મપત્ની. એ સિયારામ રામ સીતા. તો રામ સીતા થાય બાપુ. અને આપણે એ છે, આપણે સમાધિના સંતો છે, આપણે મતે બાપ કોણ છે એટલું જો તમને યાદ આવી જાય તો આજ આ ગોંડલિયા પરિવાર, ભાઈ ભીખારામ બાપુ, અશોકભાઈ આવડો મોટો કાર્યક્રમ આ કર્યો છે. આ ગામે એને આ ગામ આખું આ ઊભું હોય, આ ગામ કેટલું ભાગશાળી છે. તમે વિચાર કરો કે આખું ગામ જો એ લોકો એના કુટુંબ છે ને એ ગારજ કરતા છે, આથી માણસ આજુ ભેગું કરે, પણ એને કોઈ કુટુંબ વ્યવહારિક સિવાય આવી રીતે દાન ન આપે. દાન લેનારો એક હોય તો આપણો સાધુ છે, આખા જગતનું કલ્યાણ કરી નાખે. હું તમે જમશું ને તો આ ગામનું કેટલાયના પૈસા આવ્યા છે બાપુ, કેટલાનું અનાજ આવ્યું છે, તેલ આવ્યું છે, આમાં ઘણો ફાળો આવ્યો છે. એ આપણો સાધુ જમશે ને એટલે આખું ગામનું કલ્યાણ થઈ જાય. એ એક સાધુ કરાવી શકે, મરી ગયા પછી કરાવી શકે અને જીવા પહેલા કરાવી શકે, દેવું પડે. અને તમે બધા લ્યો છો ને તો તમારી ફરજ પણ તમારી ગુરુ ગાદી સુધી હોય છે. આપના તિથિ બાપુએ આમંત્રણ આપ્યું ને એ બહુ ભવ્ય છે કે તમે તમારી ઘરે તમે કરી શકો. તમારો બાપની જો લોહંગ બાપાની તિથિ હોય કે ગરણી દેહળ બાપાની તિથિ હોય, ત્યાં સુધી જો તમારી પાસે ટાઈમ જવાનો ન હોય ને તો બીજા તો ફિલ્મમાં વ્યૂ જાય. ટાઈમ ન હોય તો ઘણા પ્રસંગ છે આપણી પાસે, જવું જોઈએ. તો વધારે વાત તો ઘણી કહી દીધી બાપુએ, વાત ઉપર વાત લઈ લીધી. હવે આપણે ભરત બાપુને સાંભળશું. પણ આ ગોંડલિયા પરિવાર બાપુએ તિથિ કીધી, પણ હું સમગ્ર સમાજને એક જાહેરાત કરું છું. આમાં મારો દેસાણી પરિવાર છે એટલે વાત કરી દઉં કે બાપુ ગહેણીની અંદર અત્યારે દેહળ બાપાની ચેતન સમાધિ આજ 2.5 કરોડના ખર્ચે બની ગયું છે. ગહેણીની અંદર મંદિર બની ગયું છે, અત્યારે એનું કામકાજ ચાલુ છે. એટલે કોઈ અપેક્ષા નથી મારી માથે ઠાકરની એટલા સેવકો છે, એટલે કોઈ ફાળા માટે એમ નથી કહેતો, પણ હું જાહેરાત માટે એમ કહું છું કે સમગ્ર સાધુ સમાજ જ્યારે જ્યારે ઈચ્છા થાય તે દર્શન કરવા આવતા રહી. આ બધા સમાજની છે, દેહાણીનો તો અધિકાર હોય, જેમ લોહંગ બાપાનો અધિકાર ગોંડલિયાનો હોય, પણ બધી શાખા છે ને આપણી છે.
ખાલી એક શાખાનું કોઈ એવું હોતું નથી, કોઈ પણ સાધુ આપણે ત્યાં આવી શકે. તો આપણે અનુકૂળ હોય ત્યારે ગરણી દર્શન કરજો. કામ ચાલુ થઈ ગયું છે અને એવી ભવ્ય આપા દેહાની દિયાથી એવો ધજા ફરકશે, જેમ રોહંગ બાપાને ફરકે, જેમ દુધરેજમાં ફરકે, દાણીધારમાં ફરકે, એવી આપણે હવે ગરણીમાં ફરકે છે. હવે જય રામ. મારા શબ્દોમાં દુઃખ લાગ્યું હોય તો હું તમારો સાધુનો, તમારો ભાઈ છો, મામા છો, કાકા, જે સંબંધ થતો હોય પણ સૌ તમારો સાધુનો. અને કેશ દુઃખ લાગે તો મને ફોન કરજો, મારો નંબર લઈ લેજો. જય શ્રી રામ.